શાળાઓમાં ફી વધારાને લઈને FRC દ્વારા માંગવામાં આવતા ડોક્યુમેન્ટ સામે શાળા સંચાલકો નારાજ જોવા મળ્યા, જેને લઈને ગુજરાત શાળા સંચાલકે શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો, જેમાં જણાવવામાં આવ્યું કે FRC અલગ અલગ જાતના બિનજરૂરી ડોક્યુમેન્ટ માંગી પ્રક્રિયામાં વિલંબ કરવામાં આવે છે. રાજ્યની ચાર ઝોનમાં અલગ અલગ ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવતા હોવાની રજૂઆત શાળા સંચાલકોએ કરી. અત્યાર સુધી અગિયાર ચેકલિસ્ટમાં બસો પેજના ડોક્યુમેન્ટ્સ મંગાવવામાં આવતા હોવાની રજૂઆત કરવામાં આવી છે. હાલ ગત વર્ષના ફીનો હુકમ, ગયા વર્ષનો ઓડિટ, સીએ મેમો, ચાલુ વર્ષની શાળાનું બજેટ અને ફાયર એનઓસી ડોક્યુમેન્ટ ફરજિયાત કરવા રજૂઆત કરવામાં આવી છે.
એફઆરસીનો કાયદો અમલમાં આવ્યો, એમાં જે વિવિધ કમિટી બનાવવામાં આવી કે એક સંચાલકનો પ્રતિનિધિ, એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એક એન્જિનિયર અને આ રીતે જે એક એક આપણા જજ સાહેબ હોય, લોયર હોય, આ બધા હોય, તો એ સંજોગોમાં જે કમિટીઓ બની આનંદની વાત છે. પણ એ પહેલાં જિલ્લા શિક્ષણાધિકારીઓ પાસે આ સત્તા હતી. કોઈ પણ સ્વનિર્ભર પ્રાથમિક શાળા કે માધ્યમિક શાળા ડીઓમાં અરજી કરે, એને દસ ટકા ફી વધારો ડીઓ કરી આપતા હતા, એની ઓરિજિનલ ફીમાં ઉમેરીને.